બધા મિત્રોને જય મોડાના. આપણે લાઈવ સેશન કરવાનું છે, તો મિત્રો આવી જાય તો આપણે લાઈવ સેશનની અંદર વ્યવસાયની ચર્ચા કરીશું. બને એટલો વિડીયોને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જન્મકુંડલીના માધ્યમથી આજે આપણે ચર્ચા કરશું કે વ્યવસાયની અંદર સફળ થવાના સૂત્ર કયા છે, કયા વ્યવસાયની અંદર સફળતાઓ મળે, તેમજ એવા કયા જન્મ કુંડલીમાં યોગો છે જેનાથી આપણને વ્યવસાયિક નકારાત્મક પરિણામ પ્રાપ્ત થાય. એમની આપણે લાઈવ સેશનની અંદર વાત કરશું. પણ મિત્રો જોડાઈ જાય તો આપણે લાઈવ સેશન આગળ વધારીએ. પહેલાં પહેલાં તો આપણી જે જન્મ કુંડલી હોય, જન્મ કુંડલીના બાર ખાના છે. એ જન્મ કુંડલીના બાર ખાના અને આપણા નવ ગ્રહો છે. એમાં જે દસમ દસમું ખાનું છે જન્મ કુંડલીમાં, એ વ્યવસાયનું ખાનું છે. તેમજ જે પ્રોફેશન વ્યવસાયનો કારક ગ્રહ છે એને જ્યોતિષની અંદર શનિને માનેલો છે. કુંડલીમાં જેટલો દસમ ભાવ બળવાન, જેટલો શનિ બળવાન, એટલો જ વ્યક્તિને વ્યવસાયની અંદર સફળતાઓ મળે છે, વ્યવસાયની અંદર ઉન્નતિ થાય છે, વ્યવસાયની અંદર ગ્રોથ મળે છે, તેમજ વ્યવસાયિક સફળતા મળે. જેમ કે જેની પણ કુંડલીમાં શનિ ઉપર ગુરુનો પ્રભાવ છે, એવા વ્યક્તિઓને સો ટકા ઈશ્વરીય કૃપાથી વ્યવસાયની અંદર આગળ વધે. ક્યાંક ને ક્યાંક એને કે એને પ્રકારેણ એનો ભાગ્ય એને સાથ આપે, જેનાથી એને વ્યવસાયની અંદર સફળતા મળે. શનિ ગુરુનો યોગ શુભ માનેલો છે. જેની કુંડલીમાં શનિ ગુરુનો યોગ હશે એવા વ્યક્તિઓને સો ટકા વ્યવસાયની અંદર ગ્રોથ થાય છે અને વ્યવસાયની અંદર પ્રસિદ્ધિ પણ મળે, વ્યવસાયની અંદર ઉન્નતિ પણ થાય છે અને વ્યવસાયમાં સો ટકા આગળ પણ વધે છે.
બીજું, જેને પણ જન્મ કુંડલીમાં શનિ ઉપર સૂર્યનો પ્રભાવ છે, શનિ ઉપર જ્યારે પણ સૂર્યનો પ્રભાવ હોય ત્યારે વ્યક્તિને વ્યવસાયની અંદર સ્ટેટસ મળે છે, વ્યવસાયની અંદર નામ થાય છે, વ્યવસાયની અંદર ઓથોરિટી મળે છે, વ્યવસાયની અંદર એડમિનિસ્ટ્રેટ પદની પ્રાપ્તિ થાય છે. જેવા વ્યક્તિઓ સરકારી નોકરી માટે પ્રયત્નો કરે છે અને સરકારી નોકરી માટે એફર્ટ કરે છે, જો એવાની કુંડલીમાં શનિ અને સૂર્યનો યોગ હોય તો એવા વ્યક્તિઓને સરકારી નોકરી માટે પ્રયત્નો કરવામાં આવે તો સરકારી નોકરી પણ એવા વ્યક્તિઓને પ્રાપ્ત થાય છે. શનિ સૂર્યનો યોગ વ્યક્તિને ડૉક્ટર પણ બનાવી દે. શનિ સૂર્યનો યોગ વ્યક્તિને ક્રિએશનની અંદર પણ નાખી દે. જે ક્રિએટિવિટીનું કામ છે, ક્રિએશનનું જે કામ છે, એમની અંદર સારી બેનિફિટ આપવાવાળો યોગ છે. તો આપણે જે જન્મ કુંડલી, ઘણા વ્યક્તિઓને જન્મ કુંડલીમાં જન્માક્ષરમાં ખબર ન પડે તો જન્માક્ષરના બાર ખાના છે અને જન્માક્ષરની અંદર આપણે નવગ્રહોને જોવાના હોય. એમાં નવગ્રહોની અંદર શનિ ભગવાનની વ્યવસાયનો કારક છે. જો કુંડલીમાં શનિ ડિસ્ટર્બ હોય તો એવા વ્યક્તિઓને સો ટકા વ્યવસાયની અંદર ક્યાંક ને ક્યાંક પરેશાનીનો સામનો કરવો પડે છે. મિત્રો, બને તો લાઈવની અંદર જે મિત્ર આવ્યા છે તો વિડીયોને બને ત્યાં સુધી શેર કરો, તેમજ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. તો શનિ કુંડલીમાં ડિસ્ટર્બ હોય એવા વ્યક્તિઓને પણ વ્યવસાયની અંદર નકારાત્મક પરિણામ પ્રાપ્ત થાય. તો મૂળ વાત, જેને સરકારી નોકરી કરવાની તમન્ના છે એવાની કુંડલીમાં શનિ સૂર્યનો યોગ હોવો જોઈએ. શનિ સૂર્યનો યોગ સરકારી નોકરીની અંદર સફળતાઓ અપાવે છે અને ખાલી સફળતા નહીં પણ એવા વ્યક્તિઓને ઓથોરિટી પદ, એવા વ્યક્તિઓને એડમિનિસ્ટ્રેટ પદની પણ પ્રાપ્તિ થાય એવા શનિ સૂર્યનો યોગ કુંડલીમાં બતાવેલો છે. તેમજ એવા વ્યક્તિઓને વ્યવસાયની અંદર આગળ જતા પણ જોયા છે. હવે બીજો યોગ શનિચંદ્ર. જેની પણ કુંડલીમાં શનિચંદ્રનો યોગ છે, જેની પણ કુંડલીમાં શનિચંદ્રનો યોગ છે, જે પણ મિત્રો લાઈવની અંદર ઇન્વોલ્વ થાય છે તો પ્લીઝ બધાય મિત્રો વિડીયોને લાઈક કરો તેમજ સબસ્ક્રાઈબ કરો.
તો શનિચંદ્રનો યોગ વ્યક્તિઓને એગ્રી એગ્રીકલ્ચર કામની અંદર બેનિફિટ આપે છે, ખાણીપીણીના કામની અંદર બેનિફિટ આપે છે, તેમજ સાયકોલોજીના કામની અંદર બેનિફિટ આપે છે, તેમજ લિક્વિડ પદાર્થ તેમજ dairy product, tour and travel, આને લગતા જો શનિચંદ્રનો યોગ જેની કુંડલીમાં હોય, આવા કામો કરવામાં આવે તો એને ઉન્નતિ મળે છે. બાકી તો શનિ ચંદ્રનો યોગ વ્યવસાયની અંદર પહેલમ પહેલાં તો મન ન લાગવા દે, મનની અંદર અનસ્ટેબિલિટી ક્રિએટ કરી દે, મનની અંદર અસ્થિરતા, વ્યવસાયને લઈને અસ્થિરતા બહુ હોય, વ્યક્તિ વ્યવસાયને લઈને વિવરિંગ બહુ હોય, કાંઈ નક્કી ન કરી શકે, કન્ફ્યુઝ વધારે હોય. પણ સકારાત્મક જો શનિ ચંદ્રનું પરિણામ જોતું હોય તો એમને અલાઇન કરવું પડે. અલાઇન એટલે જો સાયકોલોજીની અંદર જવામાં આવે, એગ્રીકલ્ચરની અંદર જવામાં આવે, ડેરી પ્રોડક્ટની અંદર જવામાં આવે, ટૂર એન્ડ ટ્રાવેલની અંદર જવામાં આવે, લિક્વિડની અંદર, કેમિકલ્સની અંદર જવામાં આવે, તો એવા વ્યક્તિઓને શનિ ચંદ્રનો યોગ બેનિફિટ આપે હંડ્રેડ પર્સન્ટ. અને જેની કુંડલીમાં શનિ ચંદ્રનો યોગ બનેલો છે એવા વ્યક્તિઓ જન્મભૂમિથી દૂર વયા જાય, જન્મભૂમિથી જેટલા દૂર જશે એટલી જ એને જીવનમાં ગ્રોથ અને એટલી જ એને જીવનમાં સફળતાઓ મળશે. જે વિડીયો લાઈવની અંદર ઇન્વોલ્વ થયા છે મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. તો શનિચંદ્રનો યોગ પણ થોડોક નકારાત્મક બતાવેલો છે. શનિચંદ્રનો યોગ વ્યવસાયિક જીવનની અંદર અસફળતાઓ દર્શાવે છે. હવે શનિ મંગળના યોગની વાત કરીએ. જેની આપણી જન્મ કુંડલી હોય એમની અંદર શનિ મંગળનો યોગ હોય તો એમના સકારાત્મક પણ પરિણામ બતાવેલા છે. એવા વ્યક્તિઓ ટેકનિકલી સારું કામ કરી શકે. તેમજ કન્સ્ટ્રક્શનની અંદર જે વ્યક્તિ જવા માગે છે, સ્પોર્ટની અંદર જવા માગે છે, પોલીસ વિભાગની અંદર જવા માગે છે, આર્મીની અંદર જવા માગે છે, એવા વ્યક્તિઓની કુંડલીમાં સો ટકા શનિ મંગળનો પ્રભાવ હોય. શનિ મંગળ ભેગા થાય એટલે આ ડોમેનની અંદર જવામાં આવે તો સો ટકા શનિ મંગળ બેનિફિટ આપે છે. મિત્રો, લાઈવ સેશનને લાઈક કરો અને ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લ્યો. તો શનિ મંગળનો યોગ સકારાત્મક પરિણામ પણ આપે છે અને નકારાત્મક પરિણામ શું આપે? જેની કુંડલીમાં શનિ મંગળનો યોગ હશે એવા વ્યક્તિઓને વ્યવસાયને લઈને ક્યાંક ને ક્યાંક વિવાદો થાય, વ્યવસાયને લઈને ક્યાંક ને ક્યાંક પરેશાનીઓ આવે. તેમજ એમના સ્વભાવના કારણે જેની કુંડલીમાં શનિ મંગળનો યોગ હશે એવા વ્યક્તિઓનો સ્વભાવ અનુકૂળ ન હોય, જેને લઈને વ્યવસાયની અંદર સફળતાઓ મળતી નથી અને વ્યવસાયની અંદર લાભ મળતો નથી.
શનિ મંગળના યોગવાળા જો ભૂમિ ભૂમિ ઉપર શયન કરવા માંડે, શનિ મંગળનો યોગ હશે, હનુમાન ચાલીસાના પાઠ કરવા માંડે તો એને નકારાત્મક પરિણામમાંથી મુક્તિ મળે છે. અને મિત્રો, લાઈવ સેશનની અંદર જોડાઈને રહેશો, આપણે જે નકારાત્મક યોગો છે એના ઉપાય માટે પણ આપણે ચર્ચા કરશું. તો શનિ મંગળનો યોગ અનુકૂળ બતાવેલો છે અને નકારાત્મક પણ બતાવેલો છે. શનિ મંગળનો યોગ વ્યવસાયની અંદર આપણા જે શત્રુ હોય, આપણા જે એનિમી હોય, એ આપણી પીઠ પાછળ આપણી ખરાબ કરવાની કોશિશો કરે, ષડયંત્રો કરે અને આપણી રેપ્યુટેશનને ખરાબ કરવાની કોશિશ કરે. એટલે શનિ મંગળના યોગના નકારાત્મક પરિણામને દૂર કરવા માટે પહેલાં પહેલાં આપણા શાસ્ત્રમાં કીધું હનુમાનજીની ઉપાસના કરવી. હનુમાનજીની ઉપાસના કરવાથી શનિ મંગળના યોગના પરિણામમાંથી મુક્તિ મળે છે. બીજું કીધું શનિ બુધ, જેની કુંડલીમાં શનિ બુધનો યોગ હશે એવા વ્યક્તિઓને વ્યવસાયની અંદર નેટવર્ક થાય છે અને માર્કેટિંગ પણ થાય છે. અને આવા વ્યક્તિઓ અનડિપેન્ડન્ટ, જે વ્યક્તિ એમ કહે કે મારે સ્વતંત્ર વ્યવસાય કરવો છે, તો એવા વ્યક્તિઓની કુંડલીમાં શનિ અને બુધનો યોગ હોવો જોઈએ. જેની કુંડલીમાં શનિ બુધનો યોગ હશે એ માર્કેટિંગ પણ ખૂબ સારું કરી શકે, તેમજ એમને કમિશનનું કામ પણ અનુકૂળ આપે. અને રિયલ સ્ટેટનું જે કામ છે એમની અંદર પણ શનિ બુધના યોગવાળાને સફળતા મળે. અને શનિ બુધનો યોગ સો ટકા વ્યક્તિને વ્યવસાયની અંદર નેટવર્ક આપી એમનું માર્કેટિંગ કરાવી અને જીવનમાં ખૂબ સફળતાઓ આપે છે. શનિ અને બુધનો યોગ અનુકૂળ બતાવેલો છે. તેમજ સ્વતંત્ર વ્યવસાય માટે તો બેસ્ટ યોગ બતાવેલો શનિ બુધ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. તેમજ કુંડલીમાં શનિ અને ગુરુના યોગની આપણે વાત તો કરી કે શનિ ગુરુનો યોગ હોય તો એવા વ્યક્તિઓ સો ટકા વ્યવસાયની અંદર આગળ વધે, આ બેસ્ટ યોગ છે. જેની કુંડલીમાં શનિ ગુરુનો યોગ છે એવા વ્યક્તિઓ નાની ઉંમરે વ્યવસાયની અંદર ઇન્વોલ્વ થઈ જાય છે, નાની એવી ઉંમરમાં વ્યવસાયની અંદર લાગી અને વ્યવસાયિક કાર્યોને આગળ વધારે છે. એટલે શનિ ગુરુનો યોગ વ્યવસાય માટે ખૂબ અનુકૂળ બતાવેલો છે. એમાં હવે બેસ્ટમાં બેસ્ટ શનિ શુક્ર, જેને કુંડલીમાં શનિ અને શુક્રનો યોગ હશે એવા વ્યક્તિઓ કાર્ય કરેલ સો ટકા એમના વ્યવસાયની અંદર પૈસા મળે છે, વ્યવસાયની અંદર બેનિફિટ મળે છે, વ્યવસાયની અંદર ઉન્નતિ થાય છે અને વ્યવસાયની અંદર લાભ મળે છે. અને સો ટકા વ્યવસાયની અંદર ગમે એવા વ્યવસાયમાં ઇન્વોલ્વ થાય એમાં એમને પૈસા તો પ્રાપ્ત થાય જ છે. તો શનિ અને શુક્રનો યોગ વ્યવસાય માટે અનુકૂળ બતાવેલો છે. અને આવા વ્યક્તિઓ લેડીઝને જોડાઈને કામ કરે અથવા તો હીરાને લગતું કામ કરે અથવા તો જે આપણે કાપડનો વિભાગ હોય એને લગતું કામ કરે તો એમની અંદર બેનિફિટ મળે છે. તેમજ વાહનને લગતું પણ જો શનિ અને શુક્રવાળા કામ કરે તો વાહનની અંદર પણ સફળતાઓ અને બેનિફિટ મળે છે. શનિ અને શુક્રનો યોગ અનુકૂળ છે, જીવનમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે. હવે શનિ ઉપર જો શનિનો જ પ્રભાવ હોય, શનિ એની રાશિની અંદર બેઠો હોય તો એવા વ્યક્તિઓને વ્યવસાયની અંદર પરિશ્રમ કરવો પડે, હાર્ડવર્ક કરવું પડે, પછી એને જીવનમાં સફળતાઓ મળે છે. શનિ ઉપર શનિનો પ્રભાવ હોય ત્યારે વ્યક્તિ ઉપર વ્યવસાયને લઈને જવાબદારીઓ ખૂબ આવી ગઈ હોય, જેને લઈને વ્યક્તિ થાકી જાય છે. શનિ ઉપર શનિનો પ્રભાવ હોય એ વ્યક્તિ ઉપર રિસ્પોન્સિબિલિટી એટલે જવાબદારીઓ ખૂબ આવી જાય છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈવ સેશનને લાઈક કરો અને વિડીયો જો તમને ગમે તો શેર કરો મિત્રો. તો શનિ ઉપર શનિનો પ્રભાવ છે એવા વ્યક્તિઓ આર્કિટેક્ટનું કામ કરે તો એમની અંદર બેનિફિટ મળે છે. લોખંડનું કામ કરે તેમજ સિમેન્ટનું કામ કરે, લાકડાનું કામ કરે, આવા કામોની અંદર બેનિફિટ એવા વ્યક્તિઓને સો ટકા મળે છે. તેમજ કુંડલીની અંદર શનિ અને રાહુનો યોગ, જેની પણ કુંડલીમાં શનિ અને રાહુનો યોગ છે એવા વ્યક્તિઓ IT વિભાગની અંદર જવામાં આવે અથવા તો ડેટા સાયન્સની અંદર જવામાં આવે, ઓનલાઈન એક્ટિવિટી અને મીડિયાની અંદર કામ કરવામાં આવે તો શનિ રાહુનો યોગ બેસ્ટ બતાવેલો છે. બાકી શનિ રાહુનો યોગ તો શ્રાપિત યોગ પણ કહેવામાં આવે છે. સો ટકા જો આ ડોમેનની અંદર ઇન્વોલ્વ ન થવામાં આવે તો સો ટકા શનિ રાહુનો યોગ વ્યક્તિને વ્યવસાયની અંદર દગો આપી દે છે અને વ્યવસાયની અંદર દગો મળવાથી જીવા એ વ્યક્તિને જીવનમાં અસફળતા મળે છે. શનિ રાહુનો યોગ વ્યક્તિને વિદેશની અંદર પણ સફળતાઓ આપે અથવા તો એમએનસી કંપનીની અંદર કામ કરવું હોય અથવા વિદેશની અંદર જવું હોય તો એમની કુંડલીની અંદર શનિ મંગળનો સોરી શનિ અને રાહુનો યોગ હોવો જોઈએ. શનિ રાહુનો યોગ સો ટકા પરિણામ સારું આપે છે અને જીવનમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે, પણ સકારાત્મક યુઝ કરવામાં આવે તો. જો શનિ રાહુ વાળો યોગ કુંડલીમાં હોય અને વ્યક્તિ અનએથિકલ કામની અંદર લાગી જાય, સો ટકા અનએથિકલ કામની અંદર બેનિફિટ મળે છે, તો અનએથિકલ કામની અંદર લાગી જાય તો જીવનમાં દૂષિત પણ થઈ જાય છે અને એની જે લોન્જીવિટી હોય એમને પણ નાશ કરે છે. તો શનિ રાહુનો યોગ સકારાત્મક પણ ગણેલો છે. અને હવે વધારે પરિશ્રમદાયક એવા શનિ અને કેતુનો યોગ, જેની પણ કુંડલીમાં શનિ અને કેતુનો યોગ છે એવા વ્યક્તિ ડૉક્ટરી લાઇનની અંદર જવામાં આવે, મેડિકલ લાઇનની અંદર, લો વિભાગની અંદર, કોમ્પ્યુટર કોડિંગની અંદર, તેમજ કન્સલ્ટન્સી વિભાગની અંદર પાઇપનું કામ કરે, વાયરનું કામ કરે, તો શનિ અને કેતુનો યોગ બેસ્ટ રિઝલ્ટ આપે છે. જેની કુંડલીમાં શનિ અને કેતુનો યોગ છે એવા વ્યક્તિઓ સાયક આપણે બાયોલોજીની અંદર જવામાં આવે તો એવા વ્યક્તિઓને બાયોલોજીની અંદર પણ સફળતાઓ આપે છે. બાકી તો શનિ અને કેતુનો યોગ નકારાત્મક ગણેલો છે. વ્યવસાયની અંદર બ્લોકેજ આપે, વ્યવસાયની અંદર રૂકાવટો આપે, વ્યવસાયની અંદર પરેશાની આપે અને વ્યવસાયની અંદર ક્યાંક ને ક્યાંક દિક્કતો આપે છે. તો અલગ અલગ શનિ સાથે ગ્રહો બેસે એનાથી પણ વ્યક્તિને વ્યવસાયની અંદર અલગ અલગ પ્રમાણે ફળ મળે છે. પણ જે વ્યક્તિનો શનિ ડિસ્ટર્બ થયો હોય, શનિ નકારાત્મક હોય, એવા વ્યક્તિઓને જીવનમાં વ્યવસાયની અંદર પરેશાની હોય હોય અને હોય છે. તો આ પરેશાનીમાંથી મુક્તિ મેળવવા માટે શિવની ઉપાસના કરવી, મહાદેવનું શરણ લઈ લેવું. મહાદેવની ઉપાસના કરવાથી શનિની પીડામાંથી મુક્તિ મળે છે. મહાદેવને બિલીપત્ર અર્પણ કરવામાં આવે, પંચાક્ષરી મંત્રનો જપ કરવામાં આવે અને શિવ ઉપર અભિષેક કરવામાં આવે તોય બેસ્ટ રિઝલ્ટ મળે. કારણ કે અલંકાર પ્રિયો કૃષ્ણ, નમસ્કાર પ્રિયો ભાનુ, જલધારા પ્રિયો શિવ બ્રાહ્મણા મોદક પ્રિય. શિવની ઉપર જલનો અભિષેક કરવામાં આવે તો મહાદેવ અત્યંત પ્રસન્ન થાય છે અને શનિની જે નકારાત્મક પીડાઓ છે એમાંથી પણ આપણને મુક્તિ આપે છે. જો શનિની પીડામાંથી મુક્તિ મેળવવી હોય તો મારા મહાદેવનું શરણ લેવું પડે. આજુબાજુમાં કોઈ પણની કુંડલીમાં શનિ ડિસ્ટર્બ હોય તો આપણને ખબર કેમ પડે શનિ ડિસ્ટર્બ છે? તો યોગ્ય જે કાંઈ જ્યોતિષી હોય, જે પરામર્શ કરતું હોય, એમની આગળ આપણી કુંડલીનું વિશ્લેષણ કરાવવું અને જોવું કે શનિ ડિસ્ટર્બ છે કે નહીં, એમને પૂછવું. જો કુંડલીમાં શનિ ડિસ્ટર્બ હોય તો શનિને સકારાત્મક કરવા માટે શિવની ભક્તિ બેસ્ટ છે. શિવની ભક્તિ કરવામાં આવે, શિવને જલાભિષેક કરવામાં આવે, શિવને બિલીપત્ર અર્પણ કરવામાં આવે, શિવના નિત્ય દર્શન કરવામાં આવે તો એ મહાદેવ આપણી ઉપર પ્રસન્ન થાય છે અને શનિની પીડામાંથી મુક્તિ મળે છે. બધાને જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ.